જે ઉત્તરાયણનો તહેવાર સુખ શાંતિપૂર્વક લોકોએ ઉજવ્યો છે પણ આ ઉત્સાહના અતિરેકમાં ઘણા એવા ગંભીર અકસ્માતો પણ એકસો આઠ દ્વારા નોંધવામાં આવ્યા છે અમારા એનાલિટિક્સના ડિપાર્ટમેન્ટના એનાલિસિસ પ્રમાણે ચાર હજાર નવસો પચાસ ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ હતી અને એક્ઝેક્ટલી એટલી જ ઇમરજન્સીને પ્રતિસાદ આપ્યો છે હું વાત કરું કેસીસ વાઇઝ તો સૌથી વધારે ફોલડાઉનના કેસીસ વધારે આવ્યા છે એ સિવાય એક્સિડન્ટના અને થ્રેડ કટિંગના પણ એકસો ત્રેસઠ જેટલા કેસ આવ્યા છે રોજની ચારસો થી સાડા ચારસો કેસીસ એક્સિડન્ટના આવતા હોય છે જેમાં ત્રણ ગણો વધારો એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એક્સિડેન્ટના આવી ગયા છે અને રોજની જે ટ્રોમા અને ફોલડાઉનના કેસીસ હોય છે એમાં સાડા ત્રણસો જેટલા આવતા હોય છે એમાં પણ ત્રણ ગણા એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એક ટાઈપની ઇમરજન્સીમાં આવેલા છે